ઘરે જ આવડે, ટ્યુશન ન આવડે.
ઘરે જ આવડે, ટ્યુશનમાં ન આવડે? કેમ ન આવડે ટ્યુશનમાં?
ન આવડે.
બોલવાનું છે જેવું આવડે ને એવું.
મને ના આવડે એવું.
A for apple.
A for Apple. પછી બીજું બોલો તમે હો.
કેમ?
બીજું નથી બોલવાનું મને.
તું નાનો થોડો છો, તું હવે મોટો થઈ ગયો.
નાનો તો હજી શું, થોડોક મોટો અને થોડોક નાનો.
થોડોક મોટો ને થોડોક નાનો, તો મોટો ક્યારે થાય?
મોટો અડધી કલાકે વાર છે હજી.
અડધી કલાક. તો તું શું બોલ બોલવું છે તારે? તું બોલ, તાર તને આવડે નહીં હું બોલાવું, ચાલ.
મને ઘરે જ આવડે, ટ્યુશનમાં ન આવડે.
તો પછી ઘરે થોડી કે તાર મમ્મી રિઝલ્ટ બનાવી દે છે. ટ્યુશન ટ્યુશનમાં સ્કૂલમાં આવડે ને તો જ પેલો નંબર આવે.
દીદી, તમે તમે મારી વાત સાંભળો. હું શું વધારે બોલું છું, તમે મારી વાત સાંભળો.
શું વાત સાંભળું, બોલ.
હું ઘરે બોલું છું અને અહીંયા ટ્યુશનમાં મને મજા આવતી નથી અને તમારે પંખે લટકાવો એટલે લટકાવો. હું કાંઈ મારા દાદા આવે એટલે ગાડી બોલ્યો પછી ગાડી લટકાવો.